બાર બીજનો ધણી રોમાપીરનો સેવક છે, એના હાથમાં મારી કલમ બરોબર આવી જાય તો હું હડમ લઈ કલમ પૂરી કલમ પડી જાય. આર્યો વખો તારે મટાડ્યો કે છૂટકો મટાડો ના મટાડો એ તમારે જોવાનું. એ હું કોઈ હરું પારો તોણી ભેગો કરવાની નહીં. પણ જો ભાઈ, મારી કલમ બરોબર વિષ્ણુભાઈ ફોડે મૂકી દેવાની, નકર પકડી રાખવું. મારા માતાને પોત્રીસ સાલ વાસી હું માતા આવી સભામાં અને પોત્રીની કલમ મને આ વખો નાખું તો મારું નામ દેવું.
તારું તારું રચાયેલું જુદું હોય, એ તારું આદરેલું જુદું હોય. આવજે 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 મારા ગદરપિયા મસોણ ઓ મેલડી દેરાયાઓ.